Nirmana Newsમાં આપનું સ્વાગત છે. તો પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજ Gujarat ભરમાં આંદોલન કરી રહ્યો છે, ત્યારે Gujarat ના અલગ અલગ જિલ્લાઓમાં ક્ષત્રિય સમાજ આવેદનપત્ર આપી રહ્યો છે. ત્યારે તેના ભાગરૂપે અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને આવેદનપત્ર કલેક્ટરને આપવામાં આવ્યું અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તેવી માંગ કરવામાં આવી અને જો માંગ નહીં સંતોષાય તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
પણ જે 22 માર્ચે રૂપાલાએ જે અમારી નારી સન્માનનું અપમાન કર્યું છે એના માટે અમે ક્ષત્રિયાણીઓ કોઈ સહન નહીં કરી શકીએ અને અમે બધી ક્ષત્રાણીઓ આજે એવા મેદાનમાં ઉતરી ગયા છે. પણ જો રૂપાલાને ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમારાથી જે કાંઈ બનશે ને બધું અમે કરી ચૂકશું, પણ રૂપાલાની ટિકિટ રદ થવી બહુ જરૂરી છે અમારા માટે. અમારી કાર્યવાહીમાં એ ટિકિટ રદ થશે તો પછી અમારું પણ પ્લાનિંગ આગળ રહેશે. સહી જઈ રહ્યા છે પણ અમને હજી એનું કોઈ લેખિત પ્રમાણમાં મળ્યું નથી ને. બધા વાતો કરે છે પણ અમે હજી જોયું નથી ને, પ્રમાણમાં તો મળવું જોઈએ ને અમને. અને આજે અમારી સત્રાણીઓ આટલું બધું બલિદાન આપ્યું છે તો આ ક્ષત્રાણીનું એક બેન દીકરીનું આજે અમારા ક્ષત્રિયોએ દરેક બેન દીકરી માટે ક્યાંય કાંઈ જોયું નથી અને આટલું બધું બલિદાન આપ્યું છે અને તમે આજે એક ટિકિટ ન છોડી શકો અમારા. અને તમને ક્ષત્રિય વિશે આટલું બોલવાની તમને પરમિશન કોને આપી?
સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદની. અમદાવાદના ગોતા ખાતે આવેલ રાજપૂત વિદ્યાસભા ભવન ખાતે ક્ષત્રિયોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. હાથમાં મીણબત્તી અને બેનર સાથે પરસોત્તમ રૂપાલાના વિરોધમાં સૂત્રોચ્ચાર કર્યા હતા અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા ભારે વિરોધ દર્શાવ્યો હતો. બીજી તરફ રાજ શેખાવતે કરેલ કમલમ ઘેરાવની ચીમકી અંગે અજાણ હોવાનું નિવેદન આપ્યું. તેમજ ક્ષત્રિય સમાજના આંદોલનના સમાજમાં ખત્રી સમાજે પણ ટેકો જાહેર કર્યો હોવાનું રાજપૂત સમાજ સંકલન સમિતિએ નિવેદન આપ્યું હતું.
આજે આપ જોઈ શકો છો એમ રાજપૂત સમાજ ભવન ગોતા ખાતે સંકલન સમિતિ Gujarat રાજ્ય અને કોર કમિટીના ઉપક્રમે ન માત્ર અમદાવાદમાં, Gujarat ના અનેક સ્થળે મીણબત્તી અને દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અમે રામધૂન પણ બોલાવી અને અમારી માગણી અમે લોકશાહી ઢબે ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડ સમક્ષ રજૂ કરી રહ્યા છે. આજે આવા કાર્યક્રમો Gujarat ના અનેક સ્થળો પર છે. અમે હજુ પણ ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને વિનંતી કરવા માગીએ છીએ કે પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી સત્વરે રદ કરવામાં આવે. આપ જુઓ છો એ મુજબ આજે મારી સાથે ભાઈ શ્રી ધનરાજભાઈ ખત્રી છે, જેઓ અખિલ ભારતીય ખત્રી સમાજના 45માં પ્રમુખ છે. 1901માં સ્થપાયેલી આ સંસ્થાના સમગ્ર Gujarat ની અંદર 25 લાખ કરતાં પણ વધુ સભ્યો છે. એમને આજે અમારી સંકલન સમિતિને, ક્ષત્રિય સમાજને રૂબરૂમાં ટેકો આપ્યો છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો છે એને ખત્રી સમાજ પણ સખત શબ્દોમાં વખોડી અને અમને તન મનથી ટેકો આજે જાહેર કરે છે.
દેશભરમાં લોકસભાની ચૂંટણીનો માહોલ છવાયો છે અને ચૂંટણી લઈને તમામે તમામ પાર્ટીઓ એક્શન મોડમાં આવી ગઈ છે. ત્યારે ભાજપ દ્વારા Gujarat માં એક વિશિષ્ટ મોદી પરિવાર સભાનું આયોજન કરાયું છે, જે અંગે વધુ વિગતે જાણકારી ભાજપના મહામંત્રી રજની પટેલ દ્વારા પત્રકાર પરિષદ કરીને આપવામાં આવી. મહામંત્રીએ જણાવ્યું કે 8થી 16 એપ્રિલ સુધી સમગ્ર Gujarat માં સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સભામાં વડાપ્રધાન મોદીના 10 વર્ષના કામો વિશે માહિતી આપવામાં આવશે.
જનતાએ ચોક્કસ મન બનાવી લીધું છે કે આ વખતે અબકી બાર 400 બાર 400 પાર અને ફિર એક બાર મોદી સરકાર. અને પાછલા 10 વર્ષના શાસનમાં માનનીય નરેન્દ્રભાઈએ જે પ્રકારે પરિશ્રમની પરાકાષ્ઠા કરીને આ દેશ માટે જે કામ કર્યું છે એ જનતા જનાર્દને જોયું છે. ત્યારે આવા સમયે આગામી સમયમાં અનેક કાર્યક્રમોની વચ્ચેનો એક કાર્યક્રમ એટલે મોદી પરિવાર સભા. આ કાર્યક્રમમાં શક્તિ કેન્દ્ર જે છે અમારું, એવા 2 કે 3 શક્તિ કેન્દ્રોને ભેગા કરીને અથવા તો 10 કે 12 બૂથોને એકત્ર કરીને એક જાહેર જગ્યા પર મોટી સભાનું આયોજન કરવાનું પાર્ટીએ નક્કી કર્યું છે. સભા દ્વારા મોદી સાહેબના પરિવારનો મંત્રને ચરિતાર્થ કરવાનો નિર્ણય પાર્ટીએ કર્યો છે અને એટલા માટે સમગ્રતયા મેં કહ્યું એમ આ પ્રકારની 2-3 શક્તિ કેન્દ્રોને એકત્ર કરીને આ પ્રકારની મોદી પરિવાર સભા એ કરવા માટે અમે જઈ રહ્યા છીએ. આ મોદી પરિવાર સભામાં જોડાઈને મોદી પરિવારના એક સભ્ય તરીકે એ વાતને જન જન સુધી પહોંચાડો. મોદી સાહેબે 10 વર્ષમાં કરેલા જે કામો છે, દેશના વિકાસની વાત હોય, દેશની સુરક્ષાની વાત હોય કે પછી દેશના સામાન્ય વ્યક્તિના ઉત્થાન માટે કરેલા પ્રયત્નો હોય કે આખા વિશ્વમાં ભારતને એક સ્વાભિમાની રાષ્ટ્ર તરીકે મૂકવાની વાત હોય, આ તમામ વાતો એ પ્રત્યેક નાગરિક સુધી પહોંચે એ પ્રકારની વ્યવસ્થા આ મોદી પરિવાર સભા દ્વારા જ્યારે થવા જઈ રહી છે ત્યારે આપ સૌ એવી આપ સૌને વિનંતી કરવા માટે આજે આ પત્રકાર વાર્તા યોજવામાં આવી છે.
દેશભરમાં લોકશાહીના પર્વને લઈને ઉત્સાહભેર માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે લોકસભાની ચૂંટણીમાં 400 પાર બેઠક મેળવવા ભાજપ સરકારે કમર કસી છે. બધાની વચ્ચે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે બીજેપીના મધ્યસ્થ કાર્યાલય પ્રદેશ અધ્યક્ષ CR Patil પહોંચ્યા, જ્યાં તેમણે કાર્યકર્તાનું સંમેલન યોજ્યું, જેમાં તેમણે પેજ પ્રમુખોને ચૂંટણી જીતવાના ગણિતનું માર્ગદર્શન આપીને કામે લાગી જવા માટે હાકલ કરી હતી. આ સાથે તેમણે રાજ્યની કુલ 26 બેઠક 5 લાખ કરતાં વધુ મતોથી તેમજ છોટાઉદેપુરની બેઠક 6 લાખથી વધુ મતોથી જીતાડવા કાર્યકર્તાઓ પાસે સંકલ્પ લેવડાવ્યો હતો.
છોટાઉદેપુર લોકસભાના 2223 બૂથના બૂથ પ્રમુખો અને બૂથ કાર્યકર્તાઓનું સંમેલન આજરોજ છોટાઉદેપુરના બોડેલી ખાતે સંપન્ન થયું, જેમાં આદરણીય પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબે માર્ગદર્શન આપ્યું, જેનાથી કાર્યકર્તાઓમાં નવા ઉત્સાહ અને નવા જોમનો સંચાર થયો છે અને આ લોકસભા અમે 6 લાખ કરતાં વધુ મતોથી જીતવાના છે. કોઈપણ જાતનો આંતરિક વિગ્રહ છે નહીં, આ ઉપજાવી કાઢેલી વાત છે અને કોંગ્રેસની પાસે હવે કોઈ રસ્તો છે નહીં, એટલે ભાજપના કાર્યકર્તાઓને બદનામ કરવાનું કામ કોંગ્રેસના લોકો અને કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો છે નહીં, કોંગ્રેસને કોઈ જગ્યાએ આવકાર મળતો નથી. ભારતીય જનતા પાર્ટીનું સંગઠન છે પેજ સમિતિ સુધી પહોંચેલું છે, એના હિસાબે અમે 6 લાખ કરતાં વધુ મતોથી જીતવાના છે, એમાં કોઈ બેમત નથી.
આજે પાટીલ સાહેબ છોટાઉદેપુર લોકસભા સીટના ઉમેદવાર જસુભાઈ રાઠવાના પ્રચાર અર્થે બોડેલી ખાતે બુથ સમિતિના પ્રમુખોની મિટિંગ લેવા માટે આવ્યા હતા. મોટી સંખ્યામાં અહીંયા કાર્યકરો ઉપસ્થિત હતા અને એમણે જે 6,30,000 મતથી જીતવાનો સંકલ્પ લેવડાવ્યો છે. હું તો એનાથી આગળ કહીશ કે 7 વિધાનસભા છે, સાતે 7 વિધાનસભા થઈ 7 લાખ કરતાં વધુ મતે છોટું જસુભાઈ રાઠવાને જીતાડશે. અને આ ઐતિહાસિક ચૂંટણી છે, 2024 એ સુવર્ણ ઇતિહાસ લખાવા જઈ રહ્યો છે. એમાં છોટાઉદેપુર પણ સહભાગી થશે અને તમામ એમાં સાથ સહકાર આપશે. અને આપના મારફત તમામને વિનંતી પણ કરું છું કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવાને જંગી બહુમતીથી જીતાડો. ગમે એટલી ગરમી હોય તે દાડે મતદાન કરો. મતદાન થશે તો ભાજપની તરફેણમાં થવાનું છે એવું નિશ્ચિત છે. અને મોદી સાહેબનો પરિવાર છે, આ બધો પરિવારમાં મનમુટાવ હોય પણ આખરે પરિવાર એક થઈને જ બહાર નીકળતું હોય
રાજપૂતોએ તલવાર કાઢી છે એ બાબતે શું?
અને પરિવારના સભ્યોના જે મનદુખ હશે એ મનદુખનું નિરાકરણ આવશે.
રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલા નિવેદન બાદ ભારે રોષ ફાટી નીકળ્યો છે, ત્યારે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ક્ષત્રિય સમાજ દ્વારા અલગ અલગ જગ્યાએ સંમેલનો કરવામાં આવી રહ્યા છે.
16મી એપ્રિલે બહુમાળી ભવન ચોક ખાતે રૂપાલા જંગી સભા સંબોધશે, ત્યારે પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરાનું નિવેદન સામે આવ્યું છે. ભરત બોઘરાએ કહ્યું કે ક્ષત્રિય સમાજ અમારો પરિવાર છે, એમને વિશ્વાસ છે આ મામલે ક્ષત્રિય સમાજ અમારી સાથે જ રહેશે, મોદી સાહેબની સાથે રહેશે અને 5 લાખથી લીડથી અમે જીતીશું અને મારી કોઈ જવાબદારી ઓછી કરવામાં આવી નથી. રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં ફેલાયેલા અસંતોષની માંગ અને આગ ખુદ ભાજપના જ કેટલાક લોકોએ લગાડી હોવાના સ્ફોટક અહેવાલો વહેતા થયા છે. ત્યારે ભાજપના ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોઘરાએ ખુલાસો કરતા જણાવ્યું કે આવી કોઈ વાત અમે નથી, મારી કોઈ વાત સાબિત થાય તો હું જાહેર જીવન છોડી દેવા તૈયાર છું, તેમ પણ ડોક્ટર ભરત બોઘરાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
કાર્યકર્તાઓમાં અમારા હાઈકમાન્ડને ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ પર વિશ્વાસ છે, ભરોસો છે. કોઈ કાર્યકર્તાને કોઈ જવાબદારી ઓછી કરી હોય કે વધારે કરી એવું જરાય નથી. બધા જ કાર્યકર્તાઓ પોતાની જવાબદારી પ્રમાણે કામ કરે છે ને હાઈકમાન્ડનો ભરોસો એ વર્ષોથી કામ કરતા કાર્યકર્તાઓ પર છે અને કોઈ જગ્યાએ કોઈ હાઈકમાન્ડે કોઈને કંઈ પૂછ્યું પણ નથી. આ એકદમ સદંતર અફવા જ છે. 100% ક્ષત્રિય સમાજની એક નિવેદનના મામલે રોષ ઊભો થયો હતો. અમારા સૌ આગેવાનો, અમે બધાએ પણ પ્રયત્ન કર્યા છે, અમારા સૌ આગેવાનો પણ પ્રયત્ન કરે છે અને અમારો હાઈકમાન્ડ પણ પ્રયત્ન કરે છે. હું માનું છું કે સુખદ અંત આવશે. ક્ષત્રિય સમાજ એ અમારો પરિવાર છે. ભારતીય જનતા પાર્ટી એટલે દરેક જ્ઞાતિ સમુદાયની સાથે જોડાયેલો એક પરિવાર છે અને ક્ષત્રિય સમાજની સાથે પણ અમારી લાગણીઓ જોડાયેલી છે. અમારા આગેવાન શ્રી રૂપાલા સાહેબે માફી માંગી છે, અમારા પ્રદેશ અધ્યક્ષશ્રીએ પણ વિનંતી કરી છે. હું પણ આગેવાન તરીકે, કાર્યકર્તા તરીકે વિનંતી કરું છું, ક્ષત્રિય સમાજ માફ કરશે જ, અમને વિશ્વાસ છે. અમારા પૂર્વ મુખ્યમંત્રીશ્રીએ પણ વિનંતી કરી છે અને અમે બધા ભેગા મળીને આ મામલાનો બને એટલો વહેલો પૂરો થાય એ દિશામાં પણ પ્રયત્ન કરી રહ્યા છીએ અને 100% કાર્યકર્તાઓ જે રીતે કામ કરે છે એમાં ક્યાંય વિખવાદ કે કોઈ વિવાદ નથી.
મોરબી પાટીદાર સમાજ દ્વારા કન્યા છાત્રાલય ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું, જેમાં પાટીદાર અગ્રણીઓએ વિગતે આપતા જણાવ્યું કે બાપા સીતારામ ચોક ખાતે મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. કાજલ હિન્દુસ્તાની દ્વારા જે મોરબીની પાટીદાર દીકરીઓ વિશે જે બફાટ કરવામાં આવ્યો તેના વિરોધમાં થોડા દિવસ પહેલા પાટીદાર સમાજ દ્વારા રેલીનું આયોજન કરી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું અને પાટીદાર સમાજની માંગ છે કે કાજલ હિન્દુસ્તાની જાહેરમાં આવીને માફી માગે, પરંતુ આજ દિવસ સુધી કાજલ હિન્દુસ્તાની માફી ન માગતા પાટીદાર સમાજ મોરબી દ્વારા મોરબીના રવાપર રોડ પર આવેલ બાપા સીતારામ ચોક ખાતે મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહાસંમેલનમાં ખૂબ જ મોટી સંખ્યામાં પાટીદાર સમાજ હાજર રહેવાનો છે. જો કાજલ હિન્દુસ્તાની માફી નહીં માગે તો આગામી સમયમાં મોરબી બંધ કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે. સાથોસાથ જ્યાં સુધી પાટીદાર સમાજની વસ્તી વધુ છે તેવા ગામે ગામ સંમેલન કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે. પાટીદાર અગ્રણીઓએ કહ્યું કે અમે મોરબીના રાજકીય, સામાજિક અને ઉદ્યોગપતિઓ કે જેઓ પાટીદાર સમાજના છે તેમને આમંત્રણ આપ્યું છે અને હવે તેઓ મહાસંમેલનમાં હાજરી આપે છે કે કેમ એ જોવાનું રહ્યું.
કે આ પુરુષ પ્રધાન દેશમાં સ્ત્રીઓનું શોષણ ક્યારે અટકશે? આ કાજલબેન કોણ છે એમને હું ઓળખતી નથી, પણ આજે એમની વાતોથી મોરબીની પાટીદાર સમાજની દીકરીઓને ઘરની બહાર નીકળવું મુશ્કેલ પડી ગયું છે. અમે જ્યારે ઘરની બહાર નીકળીએ છીએ ત્યારે બીજા પુરુષો ભૂખ્યા વરુની નજરે જોવે છે. આજે હિન્દુ સમાજમાં 1થી 2% આવા કેસો છે, તો એનો મતલબ એવો નથી કે આખા હિન્દુ સમાજને ટાર્ગેટ કરવામાં આવે. અમારી માંગણી ફક્ત એટલી જ છે કે આ બેનને કોર્ટમાં એમના વાણી વિલાસ ઉપર સ્ટે કરવામાં આવે અને ભારત સરકારને પણ એટલી વિનંતી કે જો કાજલબેનને રક્ષણ આપવામાં આવતું હોય તો પાટીદાર સમાજની દીકરીઓને પણ આવી ભ્રમિત વાતોથી ટાર્ગેટ કરવામાં ન આવે અને રક્ષણ આપવામાં આવે. અને પાટીદાર સમાજના અગ્રગણ્યો અને તમામને એવી વિનંતી કે કાલે તારીખ 9/4/2024ના રોજ રાત્રે 8 વાગે સભામાં હાજરી આપે.
આવતીકાલે તારીખ 9/4/2024 મંગળવારે બાપા સીતારામ ચોકમાં પાટીદાર સમાજનું એક મહાસંમેલનનું આયોજન કરેલ છે. એની અંદર અમારા અંદાજ મુજબ ઓછામાં ઓછા 25થી 30 હજાર પાટીદારો ત્યાં એકત્રિત થવાના છીએ. જે કાજલ હિન્દુસ્તાની નામની એક વિકૃત માનસિકતા ધરાવતી સ્ત્રીએ પાટીદાર સમાજની દીકરી ઉપર સાવ જેને કહેવાય પાયા વિહોણ એવો ખોટો આક્ષેપ કરી, વાણી વિલાસ કરી અને પાટીદાર સમાજની દીકરીને જે આબરૂ ઉપર જે હાનિ લગાડવાનો એને જે પ્રયાસ કર્યો છે, તો એની સામે પાટીદાર સમાજ એને માફી મગાવવા માટે એકત્રિત થશે અને જાહેરમાં માફી નહીં માગે તો એની સામે કોર્ટમાં પણ અમે કાર્યવાહી કરશું. સમગ્ર Gujarat ની અંદર અમે એના વિરુદ્ધમાં કાર્યક્રમો ચલાવશું અને ક્યાંય પણ Gujarat ની અંદર સ્ટેજ ઉપર આવી વાણી વિલાસ કરી અને સમાજની અશાંતિ જે ડોળનારી વ્યક્તિ છે એને સ્ટેજ ઉપર ક્યારે પણ સ્થાન ન મળે. અને નમાદાર કોર્ટને પણ અમે અરજ કરશું કે આને આવી બેફામ બફાટ વાણી ઉપર સ્ટે મૂકવામાં આવે અને ભવિષ્યમાં ક્યારે આને જાહેરમાં કોઈ કાર્યક્રમમાં બોલવાની મંજૂરી આપવામાં ના આવે. હજુ જો મહાસંમેલન પછી માફી નહીં માગે તો સમગ્ર Gujarat ની અંદર અમે આંદોલન ચલાવશું. જરૂર પડશે મોરબી બંધનું એલાન આપશું અમે, અને એથી પણ વધારે જરૂર પડશે તો જ્યાં આખા Gujarat ની અંદર પાટીદાર સંમેલનોની વસ્તી છે ત્યાં તમામ જગ્યાએ અમે મહાસંમેલનોનું આયોજન કરશું અને આને જડબાતોડ જવાબ આપશું. એક સમય એવો આવશે.
કડવા પટેલ કન્યા કેળવણી મંડળના પ્રમુખ તરીકે હું જાહેર જનતાને અમારા પટેલ સમાજનું જે સીતારામ ચોકમાં મહાસભાનું આયોજન કરવામાં આવેલ છે એમાં બધાને આમંત્રણ આપું છું. મહાસભામાં આ કાજલ હિન્દુસ્તાનીએ જે બફાટ કર્યો છે અને જે છોકરી ઉપર આક્ષેપ કર્યો છે એના વિરુદ્ધમાં આ અમે સભા બોલાવી છે અને એમાં અમારા સમાજના મોરબીના તમામ ટ્રસ્ટોના પ્રમુખો અને સેક્રેટરીઓ આવશે અને સિદ્ધસર મંદિરના એ બધાય મહેમાનો, બહારના અમારા સમાજના તમામ અગ્રેસરો આવશે.
ગીર સેન્ચુરીમાં સિંહના ટોળાની મોટરસાયકલ ઉપર સવાર યુવકો દ્વારા પજવણી કરી રહ્યાનો વિડીયો વાયરલ થયો છે. સીસીએફ આરાધના સાહુએ વાયરલ વિડીયો ધ્યાનમાં આવતા તપાસના આદેશ આપ્યો છે. આ વિડીયો ડેડકડી રેન્જનો છે, જ્યાં ટુરિસ્ટ પણ દેખાય છે અને એ જ સમયે 6 પાટણા સિંહની પજવણી મોટરસાયકલ સવાર કરી રહ્યા છે. એટલું જ નહીં, મોટરસાયકલ પર સવાર બંનેને રોકવાનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો હતો, પરંતુ આ બંને યુવાનો ભાગી છૂટ્યા હતા. આ મામલે ગીર પશ્ચિમના આરએફઓને તપાસ સોંપવામાં આવી છે. તપાસના રિપોર્ટ બાદ બંને યુવકો સામે કાનૂની કાર્યવાહી થવાની છે.
जो लायन का पजोनी का वीडियो आप लोगों ने देखा वो गिर सेंचुरी का ही है और टूरिज्म रूट में जब टूरिस्ट का भी व्हीकल आप उस वीडियो में देख सकते हैं और आप कुछ दो जो लोग हैं वो बाइक के ऊपर बैठ के काफ़ी हाई स्पीड में जा रहे हैं, तो वो भी आप देख सकते हैं। वो एक एक्चुअली पानी के पॉइंट के पास है और वो जो विस्तार है वो डेढ़कड़ी में आता है और वो खुतनी करके एक पानी का पॉइंट है उसी के पास है और 6 पाठड़े जो है जो सब एडल्ट लायंस है वो उसी विस्तार में थे और उस टाइम में ये जो बाइक चालक है वो वहाँ से पसार हुए हैं एंड इनफैक्ट स्टाफ भी वहाँ पे थे और उनको रोके भी थे। उसके बाद भी बावजूद भी ये घटना बनी है, तो ये अपने ध्यान में भी आया है और वायरल वीडियो भी ध्यान में आया है। तो ये चीज़ जो है अभी हमने डेढ़कड़ी आरएफओ जो है जो गिर पश्चिम में आते हैं, तो गिर पश्चिम डीएफओ एक इंक्वायरी ऑलरेडी दिए हैं। जैसे इंक्वायरी होगा उसके बारे में हम आगे उसका तपास होगा तो बता।
રાજ્યમાં ભાજપના રાજકોટ બેઠક પરના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના એક નિવેદનનો વિવાદ શમવાનું નામ નથી લેતો, ત્યારે રૂપાલાએ પોતાના નિવેદન પર ક્ષત્રિય સમાજ પાસે 3 વાર માફી પણ માંગી લીધી, પરંતુ ક્ષત્રિયો જરા પણ કોણા પડવાના મૂડમાં નથી લાગતા. ત્યારે ક્ષત્રિય સમાજ અંગે રાજ્યના વિવિધ સ્થળો પર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. મહેસાણા, ખેડા અને મહેસાણાના રાજપૂતો રૂપાલા સામે આકરા પાણી જોવા મળ્યા અને પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મહેસાણા જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ શક્તિપીઠ બહુચરાજી મંદિરે ચૈત્રી નવરાત્રીનું વિશેષ મહત્વ રહેલું છે. ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ જ્યારે 9 એપ્રિલે થવા જઈ રહ્યો હોય અને ચૈત્રી નવરાત્રી દરમિયાન યાત્રાધામ બહુચરાજી મંદિરે વિશેષ પ્રકારે પૂજા અર્ચન કરવામાં આવે છે.
ચૈત્રી નવરાત્રી પ્રસંગે બહુચરાજી મંદિર વ્યવસ્થાપકોએ દર્શનાર્થીઓ માટે ખાસ આયોજન કર્યું છે. બહુચરાજી મંદિરે પ્રક્ષાલન વિધિ બાદ મંદિરમાં ઘટ સ્થાપન અને વિધિવત ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થશે. આ ચૈત્રી નવરાત્રીના 9 દિવસ બહુચરને મા બહુચરને વિવિધ શણગાર કરવામાં આવશે અને ભારતભરમાંથી મા બહુચરના ભાવિક ભક્તો માતાજીના ચરણે શીશ ઝુકાવી આશીર્વાદ મેળવશે. ચૈત્રી નવરાત્રીના 9 દિવસ બાદ બહુચરાજી મંદિરે ચૈત્રી પૂનમનો મેળો યોજાશે અને ચૈત્રી મેળામાં પણ ભાવિ ભક્તો મોટી સંખ્યામાં દર્શનાર્થે આવશે. દારૂની હેરાફેરી કરવા હવે બુટલેગરો નવો કિમિયો અજમાવ્યો છે. મિની ટ્રકમાં ઘાસની આડમાં ગુપ્તખાનું બનાવી વિદેશી દારૂની હેરાફેરી કરનારે પાટણ એલસીબી પોલીસે દબોચી લીધો. દારૂની હેરાફેરી કરનાર મિની ટ્રકની પાછળના ભાગે ગુપ્તખાનું બનાવી તેમાં દારૂ મૂકી ઉપર ઘાસની હેરાફેરી કરતો હતો. જોકે આ બાબતની એલસીબીને બાતમી મળતા એલસીબી પોલીસે સમી તાલુકાના બાસ્પા ગામ નજીક નાકાબંધી કરી રૂપિયા 2.11 લાખના દારૂ સાથે શખ્સને ઝડપી કાર્યવાહી હાથ ધરી છે. અંબાજીમાં વિશ્વ વણઝારા દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. યાત્રાધામ અંબાજીમાં મોટી સંખ્યામાં વણઝારા સમાજના લોકો વસે છે, ત્યારે વિશ્વ વણઝારા દિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરાયું, જેમાં રક્તદાન કરવા વણઝારા સમાજ સાથે અન્ય સમાજ પણ જોડાયો. તદુપરાંત વણઝારા સમાજ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરાયું. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં નારી શક્તિઓ, યુવાનો, વડીલો જોડાયા હતા અને પોતાના પરંપરાગત પોશાકમાં ડીજેના તાલે ઝૂમતા નજરે પડ્યા હતા.
8 એપ્રિલ એટલે વિશ્વ બંજારા દિવસ. વિશ્વ બંજારા દિવસ આખા ઓલ India માં એને ધૂમધામથી ઉજવવામાં આવે છે. અને વિશ્વ બંજારા દિવસના દિવસે જુલુસથી રેલી કાઢીએ છીએ. સમાજના બધા નાના મોટો ભાઈ બહેનો, વડીલો બધા સાથે મળીને ડીજે સાથે રેલી કાઢીએ છીએ અને અમે ધૂમધામથી એનું આખું ઉજવીએ છીએ. અને પૂરા રાજસ્થાન, Gujarat, ઓલ India માં આ બંજારા દિવસને ધૂમધામથી ઉજવવામાં આવે છે. એ દિવસે અમે છે ને બ્લડ કેમ્પનું પણ આયોજન કરીએ છીએ. બ્લડ કેમ્પમાં અમને પૂરા ગામનો સપોર્ટ મળે છે. બ્લડ કેમ્પમાં ત્રીજો વર્ષ છે અમારો બ્લડ કેમ્પ રાખતા રાખતા. અમે અમને પૂરા સમાજનો, પૂરા ગામનો અમને સપોર્ટ મળે છે. અને આ વિશ્વ બંજારા દિવસ એટલે અમારા માટે બહુ ખુશીનો, અમારા માટે વિશ્વ બંજારા દિવસ એટલે બહુ ખુશીનો માહોલ એમ. હર્ષો ઉલ્લાસથી રેલી કાઢીને અમે ઉજવીએ છીએ.
લોકસભાની ચૂંટણીને લઈને સરકાર દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી. Gujarat સરકારના સામાન્ય વહીવટ વિભાગે પરિપત્ર જાહેર કરી 7 મેના રોજ Gujarat માં રજા જાહેર કરી છે. ચૂંટણી પંચ દ્વારા લોકસભાની તારીખોની જાહેરાત કરતાની સાથે વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. ત્યારે Gujarat માં લોકસભાની 26 બેઠકો તેમજ વિધાનસભાની 6 બેઠકો પર પેટા ચૂંટણી યોજાવાની છે. ત્યારે ચૂંટણી પંચ દ્વારા રાજ્યમાં ત્રીજા તબક્કામાં 7 મેના દિવસે Gujarat ની તમામ 26 લોકસભા બેઠકો પર શાંતિપૂર્ણ મતદાન થાય તે માટેની તમામ તૈયારીઓ હાલમાં ચાલી રહી છે. ત્યારે લોકસભાની ચૂંટણીના દિવસે લોકો વધુમાં વધુ મતદાન કરે તે માટે Gujarat સરકાર દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. રાજકોટમાં પરસોત્તમ રૂપાલાના વિરોધ વચ્ચે મોટા સમાચાર સામે આવ્યા. પરસોત્તમ રૂપાલા આગામી 16મી તારીખે ઉમેદવારી નોંધાવશે. ત્યારે ઉમેદવારી નોંધાવતા પહેલા પરસોત્તમ રૂપાલા બહુમાળી ચોકમાં સભાને સંબોધશે. પક્ષ દ્વારા સભાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. શહેર ભાજપના આગેવાનો દ્વારા સભા સ્થળનું નિરીક્ષણ કરાયું. ત્યારે આગામી 16મી તારીખે પરસોત્તમ રૂપાલા વિરોધ વચ્ચે ઉમેદવારી નોંધાવશે.
રાજકોટમાં પરસોત્તમ રૂપાલા ઉમેદવારી નોંધાવા જઈ રહ્યા છે. આગામી 16 તારીખે પરસોત્તમ રૂપાલા છે તે જે પોતાનું ઉમેદવારી ફોર્મ છે તે ભરવા જઈ રહ્યું છે. શહેર ભાજપના આગેવાનો છે તે અહીં પહોંચ્યા છે અને રાજકોટના રેસકોર્સ ખાતે છે તે ઉમેદવારી પહેલા સભા યોજાય તેવી શક્યતાઓ છે તે જે છે તે જોવા મળી રહી છે. આપણી સાથે જે રીતના ભાજપના કહી શકાય શહેર ભાજપના આગેવાનો અને જે છે તે ટીમ છે આજે છે. આપણી સાથે કેતનભાઈ છે, તેમની સાથે વાત કરશું. કેતનભાઈ, આગામી કેટલામી તારીખે સભા છે, કેવડી છે,
16 તારીખે રૂપાલા સાહેબના ફોર્મ ભરવાનું છે. એના માટેની અહીંયા મંડપ સર્વિસને જે કાંઈ તૈયારીઓ છે એના તૈયારીઓના ભાગરૂપે અત્યારે જે મંડપ સર્વિસ છે, લાઇટિંગ છે, એને બતાવી રહ્યા છે.
કેટલાક લોકો અંદાજે સભામાં આવશે?
25,000થી વધારે લોકો આવી રહ્યા છે.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો રાજકોટમાં પરસોત્તમ રૂપાલા છે તે આગામી 16 તારીખે છે તે ઉમેદવારી નોંધાવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. મહત્વનું છે કે એક તરફ પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે થઈ રહ્યો છે, વિરોધની વચ્ચે પણ હવે શહેર ભાજપ છે તે અડીખમ જે રીતના બેનરો લાગ્યા છે તે રીતના અડીખમ રીતના ઉમેદવારી પરસોત્તમ રૂપાલા નોંધાવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે અને શહેર ભાજપ દ્વારા ઉમેદવારી પહેલા છે તે જે તૈયારીઓ છે તે શરૂ કરવામાં આવી છે. રાજકોટના રેસકોર્સના બહુમાળી ચોક ખાતે છે તે ભાજપના જે કહી શકાય આગેવાનો છે તે અહીં ઉપસ્થિત છે અને ડોમ અને મંડપ સહિતની તૈયારીઓ છે તે હાલ શરૂ કરી દેવામાં આવી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે આગામી 16 તારીખે પરસોત્તમ રૂપાલા છે તે પોતાની ઉમેદવારી નોંધાવે તે પૂર્વે એક મહાસભા છે તે રાજકોટમાં યોજાય તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.
એક તરફ Gujarat માં પરસોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ પર આપવામાં આવેલા નિવેદનને લઈ રાજપૂત સમાજ ભાજપ પાસે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે નારાજ જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ બનાસકાંઠા જિલ્લામાં રાજપૂત સમાજના આગેવાન અને પ્રદેશ કોંગ્રેસના પૂર્વ મહામંત્રી મુખ્યમંત્રીની હાજરીમાં ભાજપમાં જોડાઈ જતા રાજકીય પંડિતો માથું ખંજવાળતા થઈ ગયા છે.
જિલ્લામાં આજે Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું. ચૂંટણી હોય એટલે જાહેર સભા તો યોજાય, પરંતુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આજની જાહેર સભા વિશેષ એટલા માટે હતી કે ભાજપે આ જાહેર સભામાં રાજપૂત સમાજ અને ભાજપ વચ્ચે સર્જાયેલા સંઘર્ષને અંકુશમાં લેવામાં મોટી સફળતા મેળવી છે. એક તરફ સમગ્ર Gujarat માં રાજપૂત સમાજ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ભાજપ સામે મોરચો માંડી રહ્યો છે, તો બીજી તરફ બનાસકાંઠા જિલ્લામાં ભાજપની સાથે એ જ રાજપૂત સમાજના આગેવાનો જોડાયા છે. બનાસકાંઠા જિલ્લાના રાજપૂત સમાજના આગેવાન અને પ્રદેશ કોંગ્રેસના પૂર્વ મહામંત્રી ડીડી રાજપૂતે મુખ્યમંત્રીની હાજરીમાં બહોળી સંખ્યામાં રાજપૂત સમાજના સમર્થકો સાથે ભાજપમાં જોડાઈને કેસરિયા કર્યા છે. ડીડી રાજપૂત આજે બનાસકાંઠા જિલ્લામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સભામાં ન માત્ર રાજપૂત સમાજના આગેવાનો સાથે જોડાયા છે, પરંતુ સાથે સાથે અન્ય કોંગ્રેસના આગેવાનોને પણ ભાજપમાં તેમની સાથે લઈ ગયા છે. ડીડી રાજપૂતની સાથે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના યુથના મહામંત્રી ધીરાજસિંહ ચૌહાણ, થરાદ કોંગ્રેસ બક્ષીપંચ મોરચાના પ્રમુખ પહાડસિંહ બારોટે પણ કેસરિયા ધારણ કર્યા છે. મુખ્યમંત્રીએ પણ આ તમામ કોંગ્રેસના રાજપૂત સમાજના આગેવાનોનું સ્વાગત કર્યું હતું.
આજે આપણા સૌની સાથે આજનો અવસર ખૂબ મોટી સંખ્યામાં આજે ભારતીય જનતા પાર્ટીમાં શ્રી ડીડી રાજપૂત, મહામંત્રી કોંગ્રેસ Gujarat પ્રદેશ, શ્રી અલ્પેશભાઈ ભગવાનભાઈ જોશી, પ્રમુખ યુથ કોંગ્રેસ, રામાજી રાજપૂત, શ્રી ભુવાજી, શ્રી ધરમસિંહજી પહાડભાઈ દરબાર, મહામંત્રી જિલ્લા યુથ કોંગ્રેસ બનાસકાંઠા, માયાબેન ભાવિકભાઈ ત્રિવેદી, પૂર્વ કોર્પોરેટર થરાદ, પ્રમુખ થરાદ શહેર, રામાભાઈ રાજપૂત, પૂર્વ ગૌવતી સંકલ્પ સમિતિ Gujarat રાજ્ય અને સાથે જોડાયેલા સૌને ભારતીય જનતા પાર્ટી વતી એમનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને ભારતીય જનતા પાર્ટીમાં આવકારું છું.
એક તરફ Gujarat માં રાજપૂત સમાજે રૂપાલાની ટિકિટ રદ કરવાના મુદ્દે ભાજપ સામે બાયો ચઢાવી છે અને તેવા સમયે જ ઉત્તર Gujarat ના રાજપૂત સમાજના દિગ્ગજ નેતા ભાજપ સાથે જોડાયા. તે મુદ્દે ડીડી રાજપૂતે જવાબ આપવાનું ટાળ્યું હતું અને પોતે પ્રધાનમંત્રી NarendraModi ના વિકાસ કાર્યોથી પ્રેરાઈને ભાજપમાં જોડાતા હોવાનું જણાવ્યું હતું.
આપ નજરા સમક્ષ જોઈ શકો છો, મેં મારા હજારોની સંખ્યાના કાર્યકરો સાથે આજે ભારતીય જનતા પાર્ટીનું પદ ગ્રહણ હાંસલ કર્યું છે. હું ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાઈ રહ્યો છું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જે 10 વર્ષના સુશાસન, મુખ્યમંત્રી કાળ અને છેલ્લે પ્રધાનમંત્રી તરીકેના જે સુશાસન કાળમાં દેશ અને રાજ્ય અને દેશમાં જે પ્રગતિ થઈ છે, જે વિકાસ થયો છે, અને છેલ્લે છેલ્લે હમણાં જ્યારે મોદી સાહેબના નેતૃત્વમાં આપણું જે હજારો વર્ષનું એક સપનું હતું, હિન્દુ રાષ્ટ્રના રામ મંદિરના એક સપનાને જ્યારે સાકાર મોદી સાહેબના હસ્તે થયું, ત્યારે હું મારા અંતરના આત્માના અવાજને પૂછીને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ. મા ભવાનીને, ભગવાન શ્રી રામને પ્રાર્થના કરીએ એનો સુખદ અંત.
પરસોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ પર કરવામાં આવેલી ટિપ્પણીને લઈ રાજપૂત સમાજ નારાજ છે અને ભાજપ પાસે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ભાજપની સામે જોવા મળી રહ્યો છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસ છોડીને ડીડી રાજપૂત જેવા મોટા નેતા ભાજપમાં જોડાઈ રહ્યા છે, ત્યારે આગામી સમયમાં રાજપૂત સમાજનું આંદોલન કઈ દિશામાં જશે તે જોવું રહ્યું. હરેશ ઠાકોર, Nirmana News, બનાસકાંઠા.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.